હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા.
વાજે એટલો ખાલી થઈ ગયો ને, સવારે પાણી જ આવ્યું નહીં. પાણી આખો દાડી કંટાળે ખેતરમાં હાલ આયા. અને એક તો કરમ જ મારા ભમરા મોડ્યા, આ ડોલ ના બોલ ફૂટી ગયેલું.
ઓ કાકા, શું કરો?
હા, દેખાતું નહીં, હું કરું?
શું કરો?
હું હાથ પગ ધોઉં.
એ દેખાય તો હ.
તાર હું કરતો હશે? તાર આમ ગરબે રમું, ગરબે રમું.
આ ઠંડી ના ઉકા હાથ પગ ધોવો.
હા, હું બોલ્યો?
ઠંડી ના ઉકા ધોવો.
ઠંડીના હાથ પગ ગુલ્યા ધોવું એમ ને? તને નતું પૂછ્યું એટલા ઠંડીના હાથ પગ તો ધોવા પડે. હાલ ખેતરમાં જઈને આવ્યો, તને તો કોઈ નહીં પડી.
ઠંડી ના ઠરી જાઓ, પેલું ગરમ પાણી પડી એમ ધોવો.
ચોકન ગરમ પણ ઓમાં તો હાથમાં વામે લીધું હાલ.
આ ડોલમાં પડ્યું હ.
હા,
ડોલમાં.
ચો ડોલમાં? ઓય ઓમાં કશું નહીં.
હા, હાલ તો હતું.
પેલા પડી હિંમત નહીં કેતો ને તું?
ઈમાં હશે, ઈમાં હશે.
હા, તા બાચો મને ગરમ પાણી મેલિયાલા. તો હાલ શેતમે કંટાળીને હાથ પગ ધોતો હતો અને હાથ પગ તો ધોવા ના ધોવા ભલા મોણા.
ઠંડીની કોબે રોધો.
એટલે કોબેર જ છે આખી જિંદગી, આખી જિંદગી કોબેર ઓઢીને ને હવે હું કોબેર ઓઢ કઈઢા પોપણ થઈ ગયા હી અમે.
ઠરી જાહો.
એટલે શિયાળો તો આયા કરે ને જાયા કરે, એવું ના ગભરાવાનું હોય ભલા મોણા. તું જોકીટ પહેર, અમે તો પહેરશું પહેરતા હો.
હું તો પ્યારે પછી.
અને તાર બાન કે હવે રોધવાન કરે, હું હાલ ખેતરમાં હવે ખાઈને બેન થોડો આરામ કરું જા હેડ.
હા હા.
તાર બાન કે રોધવાનું કરે. આઈ ગયા જોકીટ પહેરો, તમે પહેરો જોકીટ. ફોન ને બોન કાઢવાનું હવે.
હા ચંપુજી, આવો
ઓહો, કોણ આવ્યો?
આવો આવો.
ચોર તો નહીં ને?
ના ના ભાઈ, ચોર તો અમે ભેજો આયા છીએ.
એવું હે?
ઓ ભેં લેવી.
બે નહીં વેચવાની પણ હાલ મારી.
એટલે પણ મારે જરૂર છે ભાઈ ભેંની.
એવું હે?
ઓ ઓ.
બરોબર. કેવું ચાલે કેવો બીજું શાંતિ?
ચાલે માપે માપે ચાલે. વરસાદ છો, ઠંડી પડે પણ વરસાદ લોહી પી જાય.
ઠંડી બંડી? હા,
વરસાદ આરો લોહી પી જાય, શું કરવું?
ભર શિયાળે દગો વરસાદ મોત લાયા.
પર શિયાળે દગો. ખેડૂતોનું પૂરું મોત ભાઈ.
તાર ખેડૂતોનું અને આ પછી આ પક્ષી પ્રાણીઓ રહ્યા ને એ બધાનું મોત જ છે.
બધાનું મોત, બધાનું મોત.
આપણા જેવા ટેણીયા છોકરાનું બધે જ રીતે મોત હ.
અરે બધા બધાનું પૂરું મોત છે, શું કરવું?
આ બધું વાયુ હશે એનું થા.
બગાડ બધો બગાડ હે.
હે, તાણ એ બધું નહીં જોતા, ભગવાન ડાયરેક્ટ વરસાદ દેવાવાળા જ છે.
નોકરી શું છે ભાઈ, આપણે તો મોત છે.
તમારે કેવું ચાલે કે બીજું શાંતિ?
ચાલે રાગુ રાગુ.
એવું એમ ને?
હવ.
બરોબર બરોબર. અને પ્યાહ જોવા આવ્યા હતા?
હો કો બે એકાદી જોવા તે વળી.
પ્યા નહીં વેચવાની પણ મારા.
બસ ના વેચવી તો બીજા ગોમ તારે.
હા, એવું એમ ને? પણ તમે કને મોકલાવા ડાયરેક્ટ?
હવ. એટલે આ પેલા મેઠોજી કહેતા હતા.
ઓહ તારી મેઠે નરો બેઠો બેઠો પ્યાના ગરાક મેલ મેલ કરા. એને એક વાર નો વય આવી ગયો ને તો એને હું પ્યાના ગરાક એક ચીવા આલાય હું બતાવી દઉં એને.
કે મેઠોજી કે સંપુજી બે હાવ સસ્તી મળવાની કે તાણીના ઘેર જઈએ અમે. હેડો ભાઈ.
ઓય તો કોઈ વૃદ્ધાશ્રમ ખોલી તે પ્યાહનું દુકાનો ખોલી તે સસ્તા માલ દઈએ.
તો વખો પાડા દો એમ કે મને કે તમે લઈ જાઓ ને વાળજો.
ના ના, પ્યા તો અમાર પ્યા તો જીવ પ્યા એટલે તમે ઉજડા હીએ. હા,
આ મેઠો જૂઠું બોલ્યા મારા આગળ હો ભાઈ.
એ તે મેઠો તો જુઠ્ઠું બોલે જ ના.
પણ આ મને યાર ખોટો ભાડો ભગાઈનો હેઠ આટલા સુધી મેકલ્યો.
ચિયા કોમ ના હો તમે?
અમે સિંહે તો
સીધો રે, સીધો રે.
કરકરભાઈ મેહાણા બાજુના.
મેહાણા બાજુ ને એમ ને?
હમ.
બરોબર બરોબર. બોલો બીજું શાંતિ ને?
હો શાંતિ. બે હાલી.
સાબા પીવો જ બેહો.
ના ના, ચા તો નહીં પીવી.
ચમ નહીં પીતા? હું શેઠી નહીં પીતા કે?
ના ના. ના પીએ પણ ઓછી કરી.
ચમ અમારા ઘરની ચા નહીં ભાવતી?
ના ના યાર, ચા તો બધા નહીં ભાવે, ચા તો ચમ ના ભાવે?
તમે નહીં પીતા, છોકરું તો પીતું હશે. ભલા મોણા ચા એને જ પાવા દો.
એટલે ચા પીવી ભાઈ તારા ના પાડે છો શું?
છોકરા તમે પેલથી મોનાઈ દીધો લાગે.
એટલે ઓને પડેકું લઈ આલો હેડો તો પડેકું ખા.
પડી કોઈ દુકાન શેટી હસો જાવ એટલે ચાનું કીધું તમે.
આ ચા પડેકાનો લેટો હમા થોડો બાકો પડેકા વધારે ખાય.
ઓહ તારી, ઓય અમારા છોકરે હજુ પડે કે કદી પાડે નહીં અને તમને ચોય પડે કે ખવડાવું કયો?
એટલે ભાઈ પણ આ પડેકાવાનો રહેતો નહીં, શું કરવું મારે?
તમે ક્યારથી મનાઈ લાયા હોય તો કા બોલો, મોનો કે ના મોનો?
પણ એ જો ગોમ જો મારે રોહી થઈ જાય.
હા એવું હે?
ઓ ઓ
લો કાકા કોબે.
ઓહ તારી, જો આ છોકરો હજુ શિયાળો વાર મહિના જીવન કોબેરા લીધી.
એટલે ઓઢો ઓઢો.
તમે લાયક નહીં લાયક કોઈ ઓઢવાનું.
નહીં લાયા વેલા હતી ઘેર ભેગા થઈ.
એટલે ઠંડી ચીવી પડવા ઓઢવાનું રાખો.
એટલે ભાઈ ઓઢવું પણ હવે મેઠાજી ક્ષેત્ર કે દાડે દાડે આવતા રહે, પણ હું આ તો અંધારું થઈ ગયું.
હા એવું એમ ને? લેડો હું મેઠા ઘર સાઈડ જાઉં.
સારું જોજો હો.
ઠંડી વાય
ઠંડી તો આવે જ ના, મોણા નહીં.
પૂછો લેતા આવું.
ઠંડી કોઈ માથી જાય આપણી?
તમે કોઈ જોકીટ બોકીટ પહેરો.
ના હવે પહેરવું પડશે, નહીં ચાલે.
એવું એમ ને? અને આ છોકરા ઉઠાડા નાખો, વેલો મોદો પડશે.
ઓવા ના ના, એને જોકેટ પહેરાવી દો, હાલ જ જર્સી પહેરાવી
હા કાકા, હું ઘરમાં તો ઠંડી વાય.
એવું એમ ને?
હા જા.
ના ના જાઓ હો. હારું વાળો તાર રોટલા બોટલા ખાવા તો રહ્યો, હું આવું મેઠા જોડે જઈને.
ના ના, પેનો ઠકાણું નહીં પડી, નહીં રહેવું હો ભાઈ. હા હો, ઘર ભેગા.
એવું એમ ને? હારું, આ તો વેચવાની નથી, નકર તમને ફોન કરીને જ જણાવી દો.
આ મેઠે છેતર્યા ને.
એટલે પણ મેઠાને બુદ્ધિ પોકતી નહીં. મેઠો એમની ડાયરેક્ટ ગરાકો મેલો ફોન બોન કરતો નહીં ડાયરેક્ટ મને.
અરે પણ કે વેકવાની કે તમે હાલ જ પોકો, અમે વળી હાલ આયા, નકર અમે કોઈ આવત નહીં.
તમે ફોનમાં કીધું તું મેઠા કે ચંપુજી પ્યા વેચવાની હે?
ઓ મેઠો કે સંપૂર્ણ એક પગે વેકવાની હે, ખટપટ કરે કે દોવાની હેલ્થી કે તમે સસ્તી આવશે.
હા
એટલે મેં કીધું
એવું એમ? ના ના, હું હવે એના જોડે જઉં એટલે વાત એની હો.
હા સારું, આવજો હો, આવજો આવજો.
હારું વળો તને આવજો. એ હા આવજો.
હા.
હા.
કાકા, આ કાકા, આ કાકા ઊભા કેમ નહીં થતા? લાગે હે આવી ઠંડીમાં બહાર ઊંઘી રહ્યા ને એકલા લાગે કે ઠંડી મગજમાં ચડી ગઈ છે. કાકા, આ કાકા.
એ હું
બે કાકા ઊભા નહીં થતા.
જતા રહ્યા, જતા રહ્યા.
હા, તો હવે અમાર કોણ રાણી રાણી થા?
ભલે નક્કી કરવા દે. ગટિયા તારા હગાવાલામ જે હોય ને એ એમને ફોન કરીને જણાવી દે કે મારા કાકા જતા રહ્યા.
પણ મને ફોન મન તો આવડે હતો તાર.
લે, ફોન ચેક ના જોડે હશે ભલા મોડા, હોટ કર ન કયા. આ લાશ કંટાશે ને તો કોઈ પેલું કરશે નહીં ભલા મોડા.
પણ મને નંબર કોઈના નહીં આવડતા હગાવાલાના.
અને આ તું બુડા, તાર કાકો મરી જાય ને તું બુડા આવા આમ ઉભો રે કાઠો થાય, તને શરમ આવી જો ભલા મોડા. આમ રો થોડુંક રો, બે આમ રો, તને કોઈ શરમ
આ જુઓ, આ જુઓ.
કોણ રોવા? ગટા, એ ગટુ, ઓહ તારી, ઓય અમે વળી ઘરે ખબર લેવા આયા અને કે ચિયો ઊંઘવા દે. અમે એક થાપ મેલે ને તો બધી એકી થાપે તો ઊંઘ ઉડી જાય. ગટિયા, આ હુટ હુટ, ઓય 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 ઓય, બંધા બંધા, એ ગટિયા ઉભો રે, લે બંધા બંધા. આ તું તને ચેડે ચેડા હું તને ઘરે મેલ્યો હન. આ ગટુ, લે છોકરો રોવો તારો ભલા મોડા, ઊભો થા. એ ગટુ, ઊભો થા તું ગટુ.
આ હું ઓલે મારું છું.
એ ગટિયા, ઊભો થા લે, ઠંડી ઠરી ગયો લાગે હાર્યો.
હા, અલ્યા તારી ગતિ જતી જ નહીં ને.
એ ગટુ, એ ગટુ, એ ગટિયા, લે વાય વાય
ખરેખર મરતાય ના આવડ્યું આને કે જીવતાય ના આવડ્યું.
ગટુ,
ખરેખર હવે એની જોડે જવા દે.
લે છોકરો મરી મરી પેલો થઈ જા. તું એ ગટુ, આ ગટિયા, એ ગટિયા, તું એ કોનું ખોટું વિચારતી તો તને આવું એ એ આ તું
આ ભૂત કાકા, ભૂત.
એ ભૂત નહીં,
ખરેખર મને
કાકા,
ભૂત નહીં.
મારવા ફરી ગયો તો પણ મરતો જ નહીં.
ઓય એ ગટુ, એ ગટિયા,
શું વિચારવું?
કાકા, ભૂત.
બમ, એ ઉભો રે લે.
એ કાકા,
મોનક ના મોના, આ છોકરો વય આવ્યો ને તે અરે રોતો તો. હું કહું છું છોકરા કે મારા કાકો જતો રે, તે મુએ રોવા માંડ્યો.
હું એ મરી ગયો હતો.
આ કાકા, પેલો હોજડો.
હવે આ તો વાપર, આ તો કોઈ નક્કી ના કે ભાઈ શિયાળાની ઠંડી ચડી હોય ને તો કુકુર થઈ જાય તો હું ખબર ભલા મોણા.
કોમા
આ કાકા,
હા નહીં, લે લે, હવે મગજ ફરી ગયો.
લે માય નાખજે, માય નાખજે તારા.
લે લે, મગજ ફરી ગયું મારું. લે
આ કાકા,
હે ડોલા,
આ કાકા,
લે ઊભો થાવ હોય થા ને કોઈ નહીં. આ ગતું આ ગતે હોય બે.
એ કાકા, મને મારો હો.
બે બે કાઢી મેલાવા.
લેવાનો
અલા આ.
મને થાપ નહીં.
છે જોકની ચોરી, છે જોકની ચોરી.
આ લે લે.
અકુરી લે ડોહલા, તો ઢાક ચડી છે તો ઉતરી જા.
બોલે.
એ બે બે ઘરે જતા રહો.
આ થાપો ચોલા.
લે ઉપર નગા તારા થપડા હમણાં ઉપર. એ છોકરો ઉપર ઉપર.
ખરેખર મારી ક્યાં પડે ને તઈ ફુદેરી મારી જાય તઈ.
અરે મેઠિયા ઓય ઓય આ ગટે ઓય.
ડોલા, હું મોહનિયમ જો હુઈ તું ઉંદરા જેવું કરી.
હા. ભૂત આય ભૂત ભૂત.
જો થપ્પો મારો તો મેં. હા,
એ એ લડવાની વાત ના કરો, ઉભા રહો ઉભા રહો. મેઠિયા તું
એ શું મારો એ કરો કરી કરી.
અલે ભલા મોણા કે ભગવાન હારું થાજો કે હું માનવામાં એવું થયું કે ગટ્યો જતો રહ્યો.
લે હું દોહા દા
એટલે કુનો મામા બેઠો તું ચંપુના.
લે તારો છોકરો રોતો તો આઈ તારા
તું ને તારી ડોશી બે બધે મારવા બેઠા.
મારા તારી ડોશી ડોશી તારી મારે.
સાચી વાત ચંપુ ગત એટલે મેઠા
મોજને લેટવા.
બે બે લેઠવા.
લે મને તો મોહનથાળ લગી રે નહીં ભાવતો ભલા મોણા.
આ નજીક ને નજીક ઉભે તું ઉભી રે. એ આ નજીક ને નજીક અહીંયા રીતે મારવા બેઠા કે મોં ખાવા મધી ને
આ તારો છોકરો રોતો તો જઈ તને દાંતતા હો તાલ.
છોકરાને કેવું હું એ મરું એટલે મોઢા માથા ખાઈ એકલા દાળ ભાત બનાવી દે બસ.
હા દાળ ભાત.
તમારે ઓલે તું લેતો મોઢા ખાય.
શિયાળામાં તમે શેટર પહેરો, ધુસા ઓઢો, ગોદડા ઓઢો, ગમે ઓઢો, પણ આ બંકોયા રમે કરું ગમનું.
એ તો મારા દાડા ભાઈ
હું તો ખબર કાઢવા હતું.
હા
શાની ખબર?
ઓ તારી.
કાલ તારો છોકરો એમ કહેતો તું મને, મારા કાકા વધારે થઈ ગયું.
એ મોડો ખાલી એક કલાક ઓલે પડ્યો હતો. મને ચંપુ મેઠા વાત કર ચંપુ.
આ તારું ભલું થાય
હા હમ
મને તો મારે કલાક ઓલે શેતામાં પેલું ફોન હતા, ફોન મને જ બીક લાગે ફોનની. એટલે હવે
તો હું કરવા પડી નહીં વાળા એમ.
લે ઓય વાળામાં ભૂંડ આવશે પેટું મેલી નાહી દે બાર ફમ લઈને ડાયરેક્ટ તારા.
છોકરાનું તું જાતે ફોન એમાં તો ફોન એક ના આવે અંદર.
હા
ઓ ઓ
અને તું આ શિયાળાની દવા બવા કર નકા મોદો હો ને એની કરતે વધારે ટપકી જઈએ.
હું તો મોડો પડ્યો.
લે તારો છોકરો કહે છે કે મારા કાકા ઠરી ગયા, ઠરી ટુકડું થઈ ગયા.
એ તો ખાઈ મેં બોવાનું કાઢ્યું નહીં ના ઓલે.
એવું હે?
ઓ
લે
ખરેખર આ શિયાળાની ઠંડી તો મને એવું દેખાય.
તારા આ શિયાળાની ઠંડી એટલે અમે આ રાત પડે રાત એટલે ખાઈ પીને ઊંઘી જઈએ એટલે સીધી હવા પડે ભલા મોણા.
વાહ ભાઈ,
અને મેઠા નહીં તને ખબર પડવી જુઓ કે તું મારા ઘેર પેહોના ગરબ મેલા ભલા મોણા. હું તો કઈ પેહોની દુકાન નહીં ખોલે.
એટલે ગરાક તો શું ખબર હે?
હા અલ્યા પણ હું ભલા મોણા આ તો તોય પ્યા જોડે જાય ને હું મોસમ બેહવા જતો તો કોઈ કાંઈ બે મુકો ચોર આવ્યો શિખર અમે બે આલ્યો દો કોણ પટ્ટાની હમણાં.
દલાલી મરે એટલે આપણે ગરાક મેળવવાનું. જેવા તેવા મોરે ના હોય, બંકાના મેલેલા મોરે રે ને.
તે ભલા મોણા મને ફોન કરીને જોણ કરવી હતી કે પ્યાના ગરબ મેલું અચાનક ના મેલા ભલા મોણા.
ફોન છોકરો બેદાને લઈ ગયો ને.
હવે એમના જોડે મારા હું મુઠે વાત કરવી?
એ બેઠા તમે જો એમાં ગરમ હોય તો ના હોય.
હું કહું હવે પ્યા હાલ વિયાવા આવીએ ને
તમારા કરો હોય ગમે તે ઘરે મને તમે બે બાજુ ઉપર હોય.
ખરેખર જો તું રાતે ઊંઘ્યો ને.
ગળું દબાઈને પૂરો જ કરી દેવો એટલે પાર આવે.
એ ત્યાં તો મોહન જ ખા ખાય કહું મારે બે હાથ તું તારી ડોશી બે.
તો ભલા મોડા બેહવા દે કાલ.
નહીં બે મારા ખાટલો નહીં, તમારે ઉપર હોય તમારે ઘરે ઉપર હોય.
એટલે આ તો પકડી રાખી લે, આ બેઠો.
ઉપર એનો ઉપર ઉપર બેઠા ઉપર તો.
આ બેઠો લે લે.
એ તારા બે બે ભમા પડશે યાર હું.
તો પછી પેલા ભાઈઓનું ગીત ખોટું ગાય તો પેલો ભાઈ, ભાઈએ ના હોય ભાગલા ભેગા મળી ખાઈ રોટલા. આ તો એની ડોશીઓ જોડે બેઠા હોય ને, તું શાંતિ રાખ, એની ડોશીઓ જોડે બેઠા હોય ને તો આપણે ધોકો લઈને હવાના આ એરિયા.
ભાઈઓ ભાઈઓ, હા ભાઈઓ, હમી કાયદેસર અરે ભણવાઈ કરે. હા,
વાત કર બેઠા જીવ કી જાય બેન.
ભાઈએ ના હોય ભાગલા ભેગા મળી ખાઈ રોટલા.
ભેગા રોટલા.
તમે અમે મન ત્યાં ડાય ખરા રોકલા ઉપર હેડો છો મુના.
અલા રોકલા નહીં લે, રોટલા કે.
જે કઈ એ તમે જીવ મન બે તો ઠંડી આવી મને.
તું હાલ મારતો હોય ને, તું હાલ મારતો હોય તો હાલ હાલ ટપકી જાય ને તો તારા તો મોહન લગી ખાવાના ભલા મોણા.
આ ઉપર ભાઈ, ઉપર ભાઈ, તમે મેઠા બી ઉપર ભાઈ મને હેડો.
તારા હવે તો લગી ખબર લેવાના આવીએ.
ઉપર વાત આ બધું ખાવા આવું. હા ડાચ્યા.
દાચ્યો તું, તું તારી ડોશી, તારો છોકરો ને તારી વહુ.
તું ડાચ્યો. હા તો ઉપર આવી.
મર મર.
હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા.